બોટાદ શહેરમાં માલધારી સંમેલન યોજાયું. કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયેલા સેલાભાઈ મીર પણ તેમના સમર્થકો સાથે હાજર રહ્યા. ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયાના સમર્થનમાં યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો પણ હાજર રહ્યા. પાઘડી અને છત્રી સાથે નિમુબેનનું માલધારી સમાજે સન્માન કર્યું. સમારોહ દરમિયાન માલધારી સમાજે ભાજપના ઉમેદવારના સમર્થનમાં મતદાન કરવા માટે આહવાન પણ કરાયું હતું.
આજે સવારથી પંદર બોટાદ ભાવનગર લોકસભાના ઉમેદવારનો પ્રવાસ હતો આજે બપોર સુધીનો. એમાં સવારે કાનિયાર ખાતે જે અહીંયા જાફડા દાદાનું ખૂબ મહત્ત્વ છે ત્યાં દર્શન કરી અને બોટાદ શહેરની અંદર આજે માલધારી સંમેલન હતું, ત્યાં આજે માલધારીનું સમર્થન મેળવવા માટે આજે બેનશ્રીનો પ્રવાસ હતો.
મોદી સાહેબનો વિકાસ, રામ મંદિરનું જે નિર્માણ કર્યું એના માનમાં આપણે ભાજપમાં જોડાવી. ઘણા કામોના વિકાસનો વિસ્તાર વિકાસ હતો, હવે ઘણા વિકાસ થશે એવી ખાતરી અમે આપી છે.